નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. દાહોદ જિલ્લાના ઝાલોદ નગરના ભરત ટાવરથી નગરપાલિકા વિસ્તાર સુધી રોડનું નવીનીકરણ થતા સ્થાનિક રહેવાસીઓનો વિરોધ. સ્થાનિક રહેવાસીઓના કહ્યા મુજબ રોડની કાયદેસર માપણી કરી રોડનું નવીનીકરણ કરવાની માંગ. ઝાલોદ નગરના ભરત ટાવર વિસ્તારથી નગરપાલિકા સુધી નવા બની રહેલ રોડ અંગે ત્યાં વસવાટ કરતા સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સ્થાનિક વસવાટ કરતા રહેવાસીઓની માંગ છે કે આ રસ્તો પહેલા પહોળો હતો, સમયાંતરે આ રોડ પર દબાણ વધતા આ રોડ સાંકડો થઈ ગયેલ છે. પરિણામે અહીંયાથી વાહન અવરજવર કરવામાં ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
કાચા કેબિનો નવ આવેલા છે, પરંતુ એમને હાઈકોર્ટમાં સ્ટે એમને લીધેલ હોવાથી એમનો સ્ટે નવ તારીખે ઉઠી જાય પછી આગળ કેબિનો બી દૂર કરવામાં આવશે.
ઘણીવાર આ વિસ્તારમાં આવતા ઇમરજન્સી મેડિકલ એમ્બ્યુલન્સ જેવા વાહન પણ અટવાઈ જાય છે. આ વિસ્તારના રહેવાસીઓની માંગ છે કે ભરત ટાવરથી ખેલ મેદાન સુધીના રસ્તાની માપણી કરી નવો રસ્તો બનાવવામાં આવે. માપણી વગર જો રસ્તો બનાવવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી.
ભરત ટાવરથી લગાવી અને ગ્રાઉન્ડ સુધી જે પણ કાંઈ હમણાં જે નવો નવીન રસ્તો બની રહ્યો છે, નવો નવીન રસ્તો બને એની અમને ખૂબ આનંદ છે. પણ રસ્તો એટલો બધો સાંકડો થઈ ગયો છે કે જે કોઈ મિલકત માલિકીએ પોતાના દબાણ કરેલા છે એ દબાણ નગરપાલિકા તાત્કાલિક હટાવે પછી જ રોડ બને એવી અમારી માંગ છે.
આ અંગે નગરના ચીફ ઓફિસર હઠીલા સાથે વાત કરતા તેમણે રોડ કાયદેસર રીતે માપણી કરી બનાવવાની આપવાની બાંહેધરી સ્થાનિકોને મૌખિક રીતે આપી હતી. અહીંયા વસનાર સ્થાનિક દુકાનદારો પણ આ વિશે નગરપાલિકાને સહયોગ આપતા કહી રહેલ કે રોડ પહોળો કરવા માટે ફક્ત આ વિસ્તાર સિવાય નગરના દરેક વિસ્તારની કાયદેસર માપણી કરી રોડ પહોળો કરે. માપણી કરી ફક્ત એક વિસ્તાર માટે લાગુ ન કરી નગરપાલિકા નગરના દરેક વિસ્તારને આવરી કાયદેસર માપણી કરી દબાણો દૂર કરી રોડ પહોળો કરે તેવો અભિપ્રાય લોકો આપતા જોવા મળી રહેલા હતા.
જે સરકારના નકશાની અંદર પણ જો છેડખાની કરેલી હશે તેનો પણ ખુલાસો કરી અને રોડની યોગ્ય માપણી કરીને રોડ બને તેવી અમારા સૌ રેસિડેન્સીના વિસ્તારમાં જે લોકો રહે છે તેની સર્વેની માંગ છે. કેમ કે અહીંયા નાના ભૂલકાઓ સ્કૂલે જતા હોય, ટ્યુશન જતા હોય, બજાર જતા હોય, વાહન વ્યવહાર અંડસન ચાલતો હોય, એ યોગ્ય નથી. વારંવાર રજૂઆત કરવા છતાં આ રોડનું કે આ દબાણનું આજ દિન સુધી કોઈ પણ કાર્ય કરવામાં આવેલ નથી. જો હવે પછી આ દબાણને દૂર કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન, ભૂખ હડતાલની ચીમકી આપવામાં આવે છે. બરાબર? પછી જે પણ આનું નુકસાન થશે, માનહાનિ થશે, તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાના સરકારશ્રીની રહેશે.
આપનું નામ?
વિજયકુમાર એસ પ્રજાપતિ.
રિપોર્ટર અફઝલ ફકીરા, Sabandh Bharat news, Dahod.